હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આજે આવી ગયા છે તળાજા સાડી લેવા માટે. તો અલગ અલગ પ્રકારની સાડી છે, તો તમારે લેવી હોય તો આવી જજો અશોકભાઈની ઘેરે. અને મસ્ત મજાની સાડીનું લોકેશન છે, અક્ષર દુકાન છે અને સાડીનું પેન્ટિંગ એના ઘરે પણ રાખે છે. અને અલગ અલગ પ્રકારની હું તમને સાડી બતાવીશ, તો તમને ગમે તો કોમેન્ટ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. માટે બે વિડીયોમાં.
મને તો ગમતા જ નહીં. ગમતા તો જો બે લીધા છે.
મને મને ના ગમતા, હવે શું કરવું? દેખાય પહેરવા તો પડે.
પાડો લઈ જાય એમ બાડી.
દીવો લઈને ગોતે તોય ન મળે, ખબર છે?
નો મને એ સામે ગયેલા તેમના પાણી પાણી આમાં
તો હામાં હામું
એમાં લગભગ નહીં આવે લે.
હામાં સામેમાં જો બે ને હારું હાલે ને તો ક્યાં છે?
આમાં અને આ પાણી એલા જો એ ના એટલું તો
ડાભો છે. મને એમ થાય કેટલી હાડી મેં વીખી, બધાને સફેદ દેખાય.
એકદમ મીડિયમ ફીડિયમ બંને એના.
મને તમારી આઈડી તો દેજો, શું છે?
બહુ આગળ જઈ ગયો ના છે અહીં તારે પપ્પાના ઓલામાં.
એમ એ તો નંબર હોય તો સ્ટેટસ આવતા હોય ઇન્સ્ટાગ્રામમાં, તો ઇન્સ્ટાગ્રામમાં તો એને ના આવડે બેન તમે.
હા, સ્ટેટસ. મને પૈસા એ ન ખબર. આમ તો સારું છે જો ને, આ આખો સારું નહીં
તો હું નહીં કીધું, તમે આમ આખો ઢગલો જ કરી દીધો નીચે પસાવડા કટકા પડ્યા હતા, બધું વીખાઈ ગયું.
તો પણ
Bye bye. Like, share, comment અને સબસ્ક્રાઈબ કરજો. આ છે સાડીનો જથ્થાબંધી વેપારી માટે ગમે તો લેવા માટે પધારજો તળાજા. અક્ષર દુકાન છે અને અક્ષર સાડી સેન્ટર છે, તો ઘરે પણ સાડી રાખે છે.
આમાં બે ને એક લઈ
તો તમને ગમે તેવી ઘણી પ્રકારની સાડીઓ છે.
વાત.